નીતાબેન જયેશભાઈ પરમાર.
નીતાબેન, આજે આપની એક સમસ્યા છે જે બંધ ક્વાર્ટર છે આપના રહેણાંક વિસ્તારની સામે, શું કહેશો?
કહેવા માંગી છીએ એમ કે સરકાર એને આ ક્વાર્ટર સોંપી દે, બરોબર છે, કાકા, અથવા પોલીસ ચોકી બનાવે,
હા,
બોલો, તમે ચાલુ.
પોલીસ ચોકી બનાવી નાખે અને કાં ક્વાર્ટરને કોકને ભાડે સોંપી દે. નો સરકારને કોઈને ક્વાર્ટર નથી સામેવાળાને કોઈને દેવા તો ભાડે સોંપી દે. રોડ ઉપર બી બીજા ટાઈટના ઠરે છે, હેરાન થાય છે, તો એ લોકો અહીંયા રહેશે તો કોઈ જેવું તેવું વ્યક્તિ અહીંયા કરી શકશે નહીં. બાકી આ ખંડેરને અહીંયા ચોરી ચખાટી બધી વસ્તુ વેચવામાં કે ગાંજા છે કે આ છે. હું અને બે જણા કાકા અહીંયા લોકો આવ્યા હતા, આમાં ચોર અમને મારવા હામાં ધોડ્યા હતા, બરોબર છે. આ ધોરે દિવસની વાત છે.
કેટલા સમયથી અહીંયા?
આ એ બાબતને ત્રણ મહિના જેવું થયું હશે.
આ કઈ જગ્યાએ, કયા વિસ્તારમાં આવેલા છે
આ ભગીની ટાઉનશીપ બેડી ચોકડી પાસે આવે,
અને અત્યારે હાલત કેવી છે?
ખંડેર ખંડેર જ છે એક જાતા.
કોઈ પણ વ્યક્તિને સોંપવામાં નથી આવ્યા?
નથી આપ્યા પૈસા સરકાર લે છે પણ કોઈને ક્વાર્ટર સોંપતા નથી.
અધિકારીઓ, પોલીસ કોઈ આવે છે? તમે જ્યારે
હા, અધિકારીને ફરિયાદ અમે લખાવી કે ચોર આવ્યા હતા ધોરે દિવસે, બપોરના બાર વાગે આવ્યા હતા, ચાર વાગે લગીને ચોર અહીંયા હતા. કેમ કે અમે હામાં બહાર ગયા હતા તો હામાં મારવા ધોડ્યા અમને. એટલે આ બાબતનો બનાવ બની જાય છે.
હા, મારું નામ છે જગદીશસિંહ જાડેજા. હું અહીંયા સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરું દિવસના, રાતે આપણે સામેના ગેટે.
કઈ જગ્યાએ નોકરી કરો,
અહીંયા તો કોઈ આવો જ આ રેલનગરમાં જ બીપીએલના ક્વાર્ટરમાં જ.
કયા વિસ્તારમાં? શું નામ? ક્વાર્ટરનું શું નામ છે?
નામ સાહેબ ખબર ખબર નથી આપણને. આરએમસીના બીપીએલ ક્વાર્ટર કહેવાય એટલી ખબર છે.
શું કહેવા માંગશો, આ ક્વાર્ટર બંધ છે એને લઈને?
હે,
ક્વાર્ટર બંધ છે, શું કહેશો?
હા, બંધ હાલતમાં ક્વાર્ટર પડ્યા છે, કોઈ ગરીબ માણસોને ઓપી દ્યો. અને આ એક જાતનું ખંડેર જ છે, સમજી લ્યો કે માની લ્યો જંગલ. એટલે અહીંયા દિવસનું નહીં કરવું હોય તો વિચાર કરવો પડે, દિવસના કામ થાય છે. નથી તો પાટલા દરવાજેથી આવીને ટેકી ટેકીને વહી જાય છે, ચોરીઓ કરી. પાઇપલાઇનનું ચાર ફૂટ ચાલીસ ચાલીસ ફૂટની આ પાણીની રહી એ પણ કાઢી જાય, દરવાજા કાઢી ગયા, કોઈ સીમા નથી એની. અને રાતે નવ વાગે બેનું દીકરીઓ નીકળવું ને તો એને વિચાર કરવો પડે કે રાતે બહાર જવું કેમ.
કઈ રીતની ગેરપ્રવૃત્તિઓ અહીં થાય છે?
બધી ચરસ, ગાંજા, દરૂ બધુંય બે જતી બળજબરીથી બાયુને છોકરીઓને લેવી લેવીને કેટલાય આમ રાતે રોતી હોય બાઈ એ. અને પોલીસ ખાતાને ફોન કરે તો એ કલાકે તો એ ગાડી લઈને આવે.
આ બંધ હાલતમાં છે, ઘણા ગરીબ લોકો છે જે તેને આ ફ્લેટ સોંપ સોંપવા
હા, ના, આપણને એ ગરીબ માણસોને હું તો કહું છું સોંપી દો. અને રહેતા હોય સાહેબ તો એને અહીં રહેતા હોય એટલે ચોરીઓ ન થાય. બીજા નંબરમાં ચોખ્ખાઈ રહીએ, વિસ્તારે જ આમ ભૈરો ભૈરો લાગે બધી રીતે. અને આ માણસ વગરનું શું થાય? કાંઈ ન થાય. આ તમારી નજરની સામે જુઓ, જંગલના કારકુણા બધું કેવું છે, નથી કોઈ લાઇટનો ઉપયોગ. અને જનાવર તો આ તો શિયાળાનો સમય છે, બાકી ઉનાળાના સમયે ધોરા દિવસે અહીં રોડ માથે નાગ ને જનાવર એ તો નીકળવાના જ છે, કારણ કે આજે આ જંગલ જ છે.
ઓકે
વિચાર કરો.
ઓકે.